નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે બિઝનેસ બુલેટિન શેરબજારના હલચલ સાથે સંબંધિત આ કાર્યક્રમની અંદર દરરોજ શેરબજાર સાથે જોડાયેલા જુદા જુદા ઇવેન્ટ, જુદા જુદા શેરબજારને લગતા પ્રશ્નો અને વૈશ્વિક ઘટનાક્રમ શેરબજાર સાથે જે સંબંધિત છે એના ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. સાથે સાથે આપણા રોકાણકારોને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા સ્ટોક ઉપર એમની નજર રહેવી જોઈએ, કયા ઇન્ટ્રાડેના કારોબાર દરમિયાન આપણા સ્ટોક જે છે જેના ઉપર આપણે ફોકસ કરી શકાય છે, તેવા ખૂબ કોમન અને ખૂબ આપણા માટે મહત્ત્વના પ્રશ્નો ઉપર જવાબ મેળવવાના આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણે નિષ્ણાત સાથે વાતચીત કરતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સંબંધિત વિષયો, આપણા પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ખૂબ મહત્ત્વના પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરશું અને આપણી સાથે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે જીગર શાહ, માર્કેટ એક્સપર્ટ, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, એક ફિલ્મ આવી હતી, 1965માં ફિલ્મ આવી હતી. એ ફિલ્મ તો આપે ચોક્કસ જોઈ હશે. ફિલ્મ હતી ગાઈડ, જેમાં દેવાનંદ અને વહીદા રહેમાન હતા. એ ફિલ્મ તો આપણે જોઈ જ હશે. કોઈ વ્યક્તિ એવું નહીં હશે જે આ ફિલ્મ નહીં જોઈ હશે. હજુ સુધીની જે ટ્રેડમાર્ક ફિલ્મોની આપણે વાત કરીએ તો આ ટ્રેડમાર્ક ફિલ્મો પૈકીની એક આ ફિલ્મ હતી. આ ફિલ્મનું જે ડિરેક્ટર હતા એ વિજય આનંદ હતા અને દેવાનંદના ભાઈ જ હતા. આપણે સારી રીતે જાણીએ છીએ, વિજય આનંદે આ ફિલ્મ બનાવી હતી. એના જે ગીતો હતા, દરેક ગીતો ખૂબ હિટ થયા હતા અને આજે પણ લોકોના દિલો દિમાગ ઉપર છે. એ ગીત જે છે એમાં એ ગીત જે છે એ એવું હતું કે ક્યા સે ક્યા હો ગયા બેવફા તેરે પ્યાર મેં, ચાહા ક્યા ક્યા મિલા બેવફા તેરે પ્યાર મેં. આ પ્રકારની જે આ ગીત જે છે આજુ પણ આપણે સાંભળતા હોઈએ છીએ અને ખૂબ કર્ણપ્રિય ગીત છે. એની જે પીડા જે છે દેવાનંદની એ ગીતની અંદર પ્રેમિકા પ્રત્યે દેખાઈ આવે છે. તો આપણે જે આ લાઈન જે છે આ શેર બજારમાં આજે બિલકુલ બેસી રહી છે. જે એક પેનફુલ સિચ્યુએશન બનેલી છે. બે દિવસ આપણને સહેજ રાહત મળી ગઈ, પણ શુક્રવારના દિવસે જે પ્રકારની સ્થિતિ ફરી ઊભી થઈ ગઈ આપણા માટે ખૂબ એમ પેનફુલ સિચ્યુએશન, વીકનેસની સ્થિતિ રહી. હું આપની સામે સવાલ કરું તે પહેલાં જે વીકનેસ દેખાઈ આવી ઇન્ડેક્સની અંદર એના જે થોડાક મેં અભ્યાસ કર્યા, મારી પાસે થોડાક આંકડા આવી ગયા, જે આપણે આંકડા સપ્તાહના અને મહિનામાં જે આંકડા આવ્યા એ જાણવા જેવા છે આપને પણ, અમને પણ અને આપણા દર્શક મિત્રોને પણ. જીગરભાઈ, સપ્તાહની અંદર આપણે નિફ્ટી ઇન્ડેક્સની વાત કરીએ તો એમાં આશરે 1 ટકાનો ઘટાડો થયો અને જો મહિનાની વાત કરીએ તો એમાં 2.34% સુધીનો ઘટાડો ખાલી નિફ્ટીમાં થયો.
અને નિફ્ટી બેંકની વાત કરીએ તો એમાં સપ્તાહની અંદર 0.36%નો ઘટાડો આવ્યો અને મહિનાની અંદર 4.90% એટલે 5% સુધીનો ઘટાડો આવ્યો. આ ખૂબ પેલી પેનફુલ સિચ્યુએશન દર્શાવે છે અને આનાથી વાત અહીં અટકતી નથી. મિડ કેપની અંદર તો આના કરતાં પણ વધારે ખરાબ સ્થિતિ રહી. એમાં સપ્તાહની અંદર 2.46%નો અને મહિનાની અંદર આશરે 7% સુધીનો ઘટાડો થયો. અને સ્મોલ કેપમાં આનાથી પણ જાય એવી સ્થિતિ છે. સ્મોલ કેપમાં 4%થી વધુનો તો સપ્તાહમાં ઘટાડો થયો અને મહિનામાં તો 10% સુધીનો ઘટાડો થઈ ચૂક્યો છે. જે ઇન્ડેક્સમાં આપણે દેખાઈ રહી છે વીકનેસ, ખૂબ ખરાબ પેનફુલ સિચ્યુએશન સ્થિતિ, આ શું રહેવાની છે ખરી હજુ?
કન્ટિન્યુ રહેશે હજુ.
હવે જીગરભાઈ, આપના સવાલની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં આજના દિવસે આપને શું દેખાઈ રહ્યું છે?
આજના દિવસમાં માર્કેટ ઓપન થયું ત્યાંથી જ માર્કેટે ફરી થોડી ઘણી રિકવરી આપી. 50-60 પોઈન્ટની નિફ્ટીમાં રિકવરી આપી અને ફરીવાર નીચે 22,800ની નજીક આવી ગઈ. બેંક નિફ્ટીનો ડેટા થોડો પોઝિટિવ હતો, બટ બેંક નિફ્ટીનો ડેટા પણ હવે નેગેટિવ થઈ ગયો છે. બેંક નિફ્ટીનો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતો 48,000નો, એ પણ તૂટી ગયો છે. અને નિફ્ટી જેમ લાસ્ટ આપણે ફ્રાઈડે ડિસ્કસ થયું હતું કે 23,000 એક સપોર્ટ છે, એ 23,000નો સપોર્ટ તૂટી ગયો એટલે સ્પીડમાં નીચે આવી. હવેનું લેવલ છે 22,800, ત્યાંથી ખાલી આપણે 40 જ પોઈન્ટ દૂર છે. અને ઓવરઓલ માર્કેટનું સ્ટ્રક્ચર જોતા આજે 22,800 પણ તૂટી જાય એવું લાગી રહ્યું છે. ઓવરઓલ નિફ્ટી, બેંક નિફ્ટીનું સ્ટ્રક્ચર, સેન્સેક્સનું સ્ટ્રક્ચર નેગેટિવ છે. આજે થોડો મોટો કડાકો અહીંયાથી હજુ પણ ફર્ધર આવે એવું લાગી રહ્યું છે.
જીગરભાઈ, આજે કારોબારનો પ્રથમ દિવસ, સોમવારનો દિવસ, અને આ જે સપ્તાહ છે એ સપ્તાહની અંદર ઘણા બધા ઇવેન્ટ જે છે એ જોવા મળનાર છે. એક ઝડપથી આપણે નજર કરીએ તો શનિવારના દિવસે સૌથી પહેલાં તો આપણું સામાન્ય બજેટ છે અને નાણામંત્રી ઉપર આપણા શેરબજારની પણ આશા છે અને આપણા સામાન્ય લોકોની પણ આશા છે, તમામ લોકોની આશા, કોર્પોરેટ જગતની પણ એના ઉપર આશા છે કે બજેટમાં શું આવે છે, શું નહીં આવશે, કયા પ્રકારની દિશા એમાં આપણે જોવા મળશે. અને બીજી એક ખાસ બાબત એ છે કે શનિવારના દિવસે શેરબજાર પણ ચાલુ છે. નિયમિત કારોબારની દિવસની જેમ કારોબાર થશે તો શું રહેશે શેરબજાર માટે, કેવી આશાસ્પદ સ્થિતિ રહેશે? આ બે ઘટનાક્રમ તો આપણી પાસે છે જ. સાથે સાથે ગુરુવારના દિવસે અમેરિકાની અંદર જીડીપીના આંકડા પણ છે, જીડીપીના જે આંકડા છે એ પણ જારી થવાના છે. અને આનાથી પણ વધુ એક મહત્ત્વની ઘટના જે આપણે બનવા જઈ રહી છે, કાલથી અમેરિકી ફેડ રિઝર્વની જે બેઠક જે છે એ શરૂ થઈ રહી છે અને કદાચ બુધવારના દિવસે જે આંકડા છે વ્યાજદરને લઈને એ લોકો અમેરિકામાં જાહેર થનાર છે. આશા તો એવી દેખાઈ રહી છે કે કોઈ વ્યાજદરમાં ઘટાડો નહીં આવશે, પણ કોઈક નિષ્ણાતો કહી રહ્યા છે કે કદાચ થઈ પણ શકે. આપની દ્રષ્ટિએ જીગરભાઈ, આટલા બધા ઘટનાક્રમ, વૈશ્વિક ઘટનાક્રમ વચ્ચે આપણી આશા શું દેખાઈ રહી છે?
યુએસમાં તો ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે એવું આપણને ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે જે નવા પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે એ ઇન્ટરેસ્ટ રેટના ઘટાડા તરફ વધારે ઝુકાવ છે એમનો, અને ત્યાંનો ઇન્ફ્લેશન ડેટા ને એ બધું પણ કંટ્રોલમાં આવ્યું છે કમ્પેર ટુ ઇન્ડિયા. એટલે ત્યાં તો ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે. આપણી રિયલ ઇમ્પેક્ટ આવશે જ્યારે આપણું 7 ફેબ્રુઆરીએ આપણા આરબીઆઈની મિટિંગમાં જે નવા ગવર્નર પહેલીવાર સ્પીચ આપશે, એનાઉન્સમેન્ટ, મતલબ કમેન્ટ્રી આપશે અને આનું અનાઉન્સમેન્ટ કરશે. હવે જો આપણા ત્યાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે તો જ બેંક નિફ્ટી અને નિફ્ટીને ક્યાંક સપોર્ટ મળશે. અધરવાઇઝ બેંક નિફ્ટી માટેનું સિચ્યુએશન બહુ જ ટફ જઈ રહી છે.
હા જીગરભાઈ, આપણે જોઈ રહ્યા છે કે અમેરિકામાં પ્રમુખ તરીકે, રાષ્ટ્રપતિ તરીકેની શપથ લીધા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતે એક પછી એક નિર્ણય લેવાની શરૂઆત કરી દીધી છે, ટેરિફ સ્પેશિયાલિસ્ટ તરીકે એમની એક છાપ ઉભરી આવી છે, પગલાં લેવાની શરૂઆત થઈ ગઈ છે, ઘણા બધા દેશોને ધમકી પણ આપી દીધી છે. ટેરિફ લાગવાની જે રીતે શરૂઆત કરી દીધી છે, ફેબ્રુઆરીમાં તો કદાચ આપણે પણ આવીશું એમાં. એક શરૂઆત આની કોલંબિયાથી થઈ ગઈ. કોલંબિયા ઉપર 25% ટેરિફ લાગુ કરી દીધા અને 50% સુધી વાત થઈ રહી છે. આ ટેરિફની બાબત આપણા માટે કેટલી પેઇનફુલ રહી શકે છે?
ચોક્કસ પેઇનફુલ રહી શકશે, કારણ કે જે આપણે એવું વિચારતા હતા કે યુએસ ચાઇનાની જે પોલિટિકલ રિલેશન છે એના કરતાં કમ્પેર ટુ ઇન્ડિયા યુએસના રિલેશન્સ વધારે સ્ટ્રોંગ અને મજબૂત રહેશે, બટ અત્યારે જે પ્રેસિડેન્ટનું બિહેવિયર છે કે જે નીતિ છે એ બેલેન્સ છે, એ ચાઇનાને પણ ઇમ્પોર્ટન્સ ઇક્વલી આપી રહ્યા છે. એટલે ઇન્ડિયા માટે જો ટેરિફનો, જો ચાઇના જેવી કન્ટ્રી ઉપર જો એક્સ્ટ્રા ટેરિફ નહીં લાગે અને ત્યાં સુધી ઇન્ડિયાની માટે એક જે આપણે હોપ હતી એ હોપ આપણા માટે અત્યારે રહેતી નથી.
હા જીગરભાઈ, નબળા લોકો માટે આ બજાર છે ખરું?
બિલકુલ નબળા લોકો માટે બજાર નથી. અત્યારે વિક્સ 18 ઉપર ચાલી રહ્યો હતો, અત્યારે થોડુંક વિક્સમાં થોડું કરેક્શન આવી રહ્યું છે, પણ ઓવરઓલ આજના દિવસમાં બેંક નિફ્ટીમાં હજુ પણ અહીંથી 500-600 પોઈન્ટનો નીચેની તરફ કરેક્શન આવે એવું લાગી રહ્યું છે. નિફ્ટી પણ ઓલરેડી 200 પોઈન્ટ જેવી કરેક્શન, 160-70 પોઈન્ટ જેવી કરેક્શન થઈ ગઈ છે. નોર્મલ એક પુલબેક ઇન્ટ્રાડેમાં આવશે, બટ એ પુલબેકમાં એક સેલની જ સિચ્યુએશન બનશે, જેમાં આપણે ફ્રાઈડે પણ આપણે જોયું હતું કે નિફ્ટીએ 23,350નો હાઈ બનાવી અને 23,100નું લેવલ પણ તોડી દીધું હતું, અને આજે અત્યારે મોર્નિંગ ઓપનિંગ જ ગેપ ડાઉનથી થયું છે, 23,000ની નીચે જ ઓપન થયું હતું. એટલે ઓવરઓલ સિચ્યુએશન સેલ ઓન રાઇઝની જ બનેલી છે. હજુ પણ ઇન્ડિયાના માર્કેટની અંદર એવી સ્ટેબિલિટી નથી આવી કે જે બાય ઓન ડિપ્સનું માર્કેટ કહી શકીએ.
સ્ટેબિલિટી જે છે એ હજુ આવી રહી નથી. નબળા લોકો, નબળા હાર્ટવાળા લોકો જે છે એ લોકો માટે હજુ બજાર નથી. જીગરભાઈનું પણ કહેવું છે અને બધા બજારના નિષ્ણાતો માની રહ્યા છે કે નબળા લોકો જે છે હાર્ટવાળા, એ લોકોને હાલ બજારથી દૂર રહેવાની જરૂર છે. આશા જે છે બધી એ નિર્મલા સીતારામન મેડમ ઉપર રહેલી છે. કયા પ્રકારના એ પગલાં લે છે, કમસે કમ એ અર્નિંગની જે છે બાબત એના ઉપર એમને ધ્યાન આપવાની જરૂર તો ચોક્કસપણે દેખાઈ રહી છે. જીગરભાઈ, નિફ્ટીને લઈને ખૂબ લોકોમાં ચર્ચા છે કે 22,000 સુધી પણ જતું રહેશે, લાગે છે આપને? આ નિફ્ટીની વાત જે રીતે થઈ રહી છે, નિફ્ટીની હાલત જે રીતે કફોડી બનેલી છે, સાથે સાથે એફઆઈઆઈને લઈને આપણે વાત કરીએ તો એફઆઈઆઈ દ્વારા સતત 16 સેશનથી કેશમાં વેચવાલી ચાલી રહી છે. કેશમાં વેચવાલીનો મતલબ એ છે કે ભારત માટે આ ખૂબ પેનફુલ સિચ્યુએશન ભારતીય શેર બજાર માટે રહે તે પ્રકારનું લાગી રહ્યું છે. બજેટ ઉપર જ એક આશા દેખાઈ રહી છે, જે રીતે વાત થઈ રહી છે. સામાન્ય બજેટ શનિવારના દિવસે રજૂ થશે. સાથે સાથે શનિવારના દિવસે ખાસ ટ્રેડિંગ સેશન પણ આ વખતે રહેનાર છે, જેથી સવારે કારોબાર શરૂ થશે અને સાંજે સુધી એનો કારોબાર ચાલશે. બજારની દિશા જે રીતે એમાં નક્કી થશે એના ઉપર બજાર રિએક્શન આપશે. ફેડ રિઝર્વની જે બેઠક છે તેના ઉપર પણ તમામ લોકોની નજર કેન્દ્રિત થયેલી છે. 2 દિવસની તેજી બુધવાર અને ગુરુવારે રહ્યા બાદ શુક્રવારે શેરબજારમાં જે રીતે ઘટાડો થયો તેને જોતાં આજે બજારમાં સ્થિતિ કેવા પ્રકારની રહે છે તેના ઉપર પણ તમામ કારોબારીઓની નજર કેન્દ્રિત થયેલી છે. જીગરભાઈ પાસેથી આપણે જાણવાની કોશિશ કરશું કે શેરબજારની સ્થિતિ જે છે, જે પ્રકારની પ્રવાહી સ્થિતિ છે અને કોલંબિયા ઉપર જે પ્રકારના એક ટેરિફ લાગુ કરી દેવામાં આવ્યા છે અમેરિકાના પ્રમુખ દ્વારા, એની અસર પણ કેટલા હદ સુધી રહેશે. સાથે સાથે ફેબ્રુઆરીની મહિનાની અંદર જે બીજા દેશો ઉપર ટેરિફ લાગવાની વાત છે, ચાઇના પણ એમાં સામેલ છે, તેમાં કેટલી અસર આપણા ઉપર પણ થશે તેના જવાબ પણ આપણે મેળવવાના પ્રયાસ કરશું. જીગરભાઈનો આપણે સંપર્ક થઈ રહ્યો નથી ત્યાં સુધી બીજા આંકડા ઉપર જાણવાની કોશિશ કરીએ તો સ્મોલ કેપ ઇન્ડેક્સની અંદર 10% સુધીનો ઘટાડો આ એક મહિનાના ગાળાની અંદર થઈ ચૂક્યો છે અને આ ઘટાડાની અસર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. આવનાર દિવસોની અંદર પણ આપણે સ્મોલ કેપની અંદર હજુ પણ ઘટાડાની શક્યતા દેખાઈ રહી છે. જુદા જુદા આંકડા જે આપણી પાસે આવી રહ્યા છે તે આંકડા પણ આપણી પાસે જોવા જેવા છે, સાથે સાથે ધ્યાન આપવા જેવા છે. કંપનીઓના જુદા જુદા પરિણામો આવવાની શરૂઆત થઈ ચૂકી છે. આઈસીઆઈસીઆઈ બેંકના જે પરિણામ આવ્યા એ અપેક્ષા મુજબના રહ્યા છે, પણ કેટલીક નિરાશા એને લઈને પણ આપણે દેખાઈ રહી છે. આઈસીઆઈસીઆઈ બેંકના જે પરિણામ આવ્યા એ પરિણામની અસર શેરબજાર પર થશે કે કેમ તેને લઈને પણ જુદી જુદી ગણતરી નિષ્ણાત લોકો કરી રહ્યા છે. ઇન્ટ્રાડે દરમિયાન કેવા પ્રકારની તક ઊભી થઈ રહી છે, ટ્રેડિંગ સેશનમાં શું ધ્યાન આપવું જોઈએ, કયા શેર અને સેક્ટર એવા છે જેના ઉપર આપણે ધ્યાન આપવા જેવું જરૂર દેખાઈ રહી છે. આ તમામ પાસા ઉપર આપણે વાતચીત કરવાના પ્રયાસ કરી રહ્યા છે. જીગરભાઈનો સંપર્ક કોઈક રીતે આપણે તૂટી ગયો છે, છતાં એમનો સંપર્ક મેળવવાના આપણે કોશિશ કરી રહ્યા છે. બજારમાં મિડકેપ ઇન્ડેક્સમાં 2%નો ઘટાડો થયો તે જોતાં હાલની હાલત બજારની અંદર નબળા લોકો માટે જે રીતે નિષ્ણાત લોકો કહી રહ્યા છે દેખાઈ રહી નથી.
જુદા જુદા પાસા ઉપર વાત કરીએ તો અદાણી પાવર, આઈસીઆઈસીઆઈ બેંક એવા પ્રકારના શેર છે જેમાં હજુ આપણે ફોકસ કરવાની જરૂર દેખાઈ રહી છે. ફેડરલ બેંકની જે બેઠક છે એમાં કેવા પ્રકારના નિર્ણય આવે છે તેને લઈને પણ ચર્ચા છેડાઈ ચૂકી છે. એક વાત એવી પણ આવી રહી છે કે અમેરિકનના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને સાથે સાથે ફેડ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એ બંને વચ્ચે જે ખેંચતાણની સ્થિતિ થયેલી છે એ ખેંચતાણના કારણે પણ રોકાણકારો ખાસ કરીને અમેરિકન જે બજાર છે તેને લઈને નિરાશા હાથ લાગી રહી છે. જીગરભાઈ પાસેથી આપણે માહિતી મેળવવાનો પ્રયાસ પણ એમનો સંપર્ક થઈ રહ્યો નથી. આજે જે રીતે આપણી પાસે જુદા જુદા પ્રશ્નો રહેલા છે તેને જોતાં બજાર ઉપર આપણી ચોક્કસપણે નજર રહેશે, પણ હાલમાં જે રીતે તમામ લોકો કહી રહ્યા છે કે નિષ્ણાત લોકો પણ માની રહ્યા છે કે નબળા લોકો જે છે એમને બજાર ઉપર દૂર રહેવાની જરૂર છે. સાથે સાથે એમનાથી હાલ દૂર રહેવાની જરૂર એટલા માટે છે કે ખૂબ પ્રવાહી સ્થિતિની વચ્ચે હાલમાં રોકાણ કરવા જેવું એમના માટે નથી. જે સાહસી રોકાણકારો છે એ ચોક્કસપણે ઇન્ટ્રાડે દરમિયાન કોઈક રીતે લાભ મેળવવાના પ્રયાસ કરી શકે છે. ખાસ કરીને દિગ્ગજ કંપનીઓના શેર ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ. બજેટ ઉપર તમામ લોકોની નજર છે. તો આજે આપણે ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.